મિત્રો આજે આપણે સિંધ ની સદીમાંની પ્રાગટ્ય કથાની વાત કરીશું આશરે ઘણા વર્ષો પહેલાની આ વાત છે જ્યારે ભારત અને પાકિસ્તાન ના ભાગલા પડ્યા ન હતા ત્યારે ભારત પાકિસ્તાન બાંગ્લાદેશ આ બધા પ્રદેશ મળીને હિન્દુસ્તાન કહેવાતો હતો એ વખતની આ વાત છે હાલનું જ્યાં પાકિસ્તાન આવેલું છે પહેલાના સમયમાં એ સિંધ પ્રદેશ કહેવાતું હતું એ સિંધ મલકમાં હામીર સુમરો નામનો મુસલમાન રાજા રાજ કરતો હતો એ ઘણો અધર્મી અન્યાયી અને પાપી હતો મારી નાખતો આ કોઈ જ ન લેતું એવામાં સિંધ મલકમાં એક સાહીઠ એક વર્ષની વિધવા બાઈ રહેતી હતી જેનું નામ લાલબાઈ હતું જેની પાસે ઘણી ગાયો અને પેસો હતી એને રોજ ચરાવા જતી અને પોતાનું ગુજરાન ચલાવતી એક દિવસ ગુજરાતના સૌરાષ્ટ્ર માંથી વરુડીમાં સ્વયં સાત વર્ષની દીકરી નું રૂપ લઈને આવે છે દીકરી કોણ છે તું અને ક્યાંથી આવે છે ત્યારે દીકરી બોલી કે હું વરુડી માતા ગુજરાત ના સૌરાષ્ટ્ર માંથી આવું છું તારી ગાયો અને પેસો ને હું સાચવીશ પરંતુ તારે મને સાચવવી પડશે

અને હમીર શુમરા ને કહ્યું કે હું તારા મહેલ માં તો આવું પણ એક શરતી જે દિવસે તું પાપમાં પગલા માંડીશ એ દિવસે હું સદી તારી પાસે નહીં રહું ભાઈ પછી કહેવાય છે કે માતાજી મહેલમાં બેઠા હમીર અને એની પત્ની કક્કુ બંને સદીમાંની રોજ દૂપ દીપ કરીને સેવા પૂજા કરવા લાગ્યા હમીર માતાજી નો ભૂવો બન્યો અને માતાજી સાથે વેણે વાતો કરવા લાગ્યો હમીર શુમરાએ પાપ અને અધર્મનો રસ્તો છોડી ધર્મ ના માર્ગેવાળી સદી પૂરતે કરતી હતી મિત્રો સદી માં સિંધમાંથી રિસાઈ ને પાટણ પાટણ થી રાણકી વાવ રાણકી વાવ કેવી રીતે આવ્યા અને મિત્રો સદી પરમ ભક્ત એવો અમીર સુમરાને માતાજીએ માતાજી કેમ માર્યો એ જાણીશું આપણે આવતા એપિસોડમાં ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આવા વિડીયો આ ચેનલમાં આવતા રહેશે ધન્યવાદ